નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ અષ્ટ વિનાયક સિદ્ધિ વિનાયક મંદિર ખાતે આજે દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ ભાવિકો ગણપતિ બાપાના દર્શન માટે ઉમટી પડ્યા હતા અને મંદિરમાં યોજાયેલ ધાર્મિક કાર્યક્રમોમાં જોડાયા હતા. વૈશાખ સુદની ચતુર્થીનું Bhavnagar સહિત ગુજરાતમાં આગવું મહત્વ છે.